કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
મારું કાકા પૈસા.
એટલે પૈસા નહીં, પેલા સમાધાનની વાત કરી કે તું ખબર છે પેલા
પૂર્વ પર ભૂખ લાગી છે.
રાત કોક ખાઈને આવ્યો છે ને કે ભૂખ લાગી મૂર્ખઈ. અને પેલા નીરોની જગાબેન સમાધાન કરવા ખબર છે તને?
ઉવે.
એ વાત તો ના મોને તો થાપઈ થાપઈ સમાધાન કરાવો હો. અને તને આવડે થોડુંક સમાધાન કરતા?
અલા સરકાર છે.
એટલે આ તારી આ શું છે, આ ચેવું બોલે છે? હા, પેલા હેડ છે તાર પોપટજી ને હાદો પોપટાઈ. અલ્યા તારી તારા પોપટી ના થાય, પોપટ કાકો છો શું થાય?
પોપટ કાકા.
હા હા, પોપટ, પોપટજી.
પોપટ કાકા.
આ પોપટજી.
આવો.
અલ્યા તારી આ કેટલી વાર કરે છે.
ઊંઝો તો હું તો.
મારે ઓના વાજે મગજ ભમી ગયું, પોપટી પોપટી.
શું કરે?
કીધું. પોપટજી.
હા.
જો આપણે પેલા નીલાનું જગાનું સમાધાન કરાવો તો.
હોય તો નહીં બોલતા ને.
ઠેસ ના ખબર ના નહીં બોલતા.
ઓય.
એના વળી વાત થતા કરે ને એટલી હો. હળો તાર આપણે સમાધાન કરવાની કોક વાતો કરીએ, મોને કે નહીં મોનતા વાર કે.
હારું હાડો હાડો જગો ની.
જગા નીરા હાડવાનું.
નિરાન જગાને સમાધાન કરવું પડશે.
હળો તાર આપણે પેલા કેવું પડશે કોક સમાધાનનું.
કોક કરીને સમાધાન કરાવવું પડશે.
કેમ કે હિરાય ઓમ તો મોને એવા નહીં લાગતા, એમ ગોમાં નહીં સમજાય પણ મોનતા નહીં અને
બધાને સમજાય પણ મોનતા નહીં ગતું.
હળો તાર આપણા કોક કરવું પડશે હવે, કેમ કે ગમે એમ કરી સમાધાન એને કરાવવું પડશે. કેમ કે આખો દાડી પેલા ચોક દોણા છે ને દોણા બાજરી નાખે તોય લડા કે મારા વાસા તો કે મારા મોચમ નો છે, પણ ભાઈ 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 ભાઈનો કહારો ના સમજે તો કોણ સમજે કો?
તો મામા હતા.
અલ્યા ભલા તને ચોક કરું.
થોડા ઘણો. લ્યા તાયા શું બકે?
આ શીખ્યું બકે.
કરજો તાર માર કે તું કોક કરો ના કે મોરથાદાર લાગે તો તમને પાડશે એટલા પેલા.
ઉવે.
આ કોક કરે છે હલો.
લે ચમ લડો છો?
અલ્યા કેમ લડો?
લે લડો ચમ છો?
કેમ લડો?
તમે કેમ લડો?
અમે સમાધાન કરવા આયા.
લે તું ગૌતમ એક વાર તને વગાડશે રે. આટલે ઉભો.
એટલે તમે શું કરો છો?
સમાધાન કરવા આયા છે. આપણે યાર સમાધાન કરી કાઢો હવે, એમ જ કરો.
તમે સમાધાન કરવા આયા છો?
હમ.
પણ હવે તમે સમાધાન કરવા આયા સમાધાન?
હા.
આજે તો કાલે નહીં થાય.
લે તારી પોપટયા મોને એમ નહીં લાગતા.
હા જો. આ ગતું મોની એમ નહીં લાગતા ને. ઓન કોક કરી મોન આવે.
તમે મનાવો હરજો તાર, અમે તો નેના છે એટલે કોઈ કી નાખો.
તમારે મોનવું છે કે નહીં? સમાધાન કરવાનું છે.
નહીં કરવાનું.
નહીં, આ તો નહીં મોનતા.
થાપાઈને મનાવો ના ચમ મોને?
તમે ચાલ.
આઈ આઈ.
અલ્યા તારી કોઈના મોર ઉડવા ટીચા અમન ઉડવા છે ને પોઠાવ છે.
આ મોટા તો બે મન માર ટેણા ટેણા ટેણી હશે તોય. આઈ.
હેડ હેડ ગૌતમ.
આપણ કલું છે, હેડો ઉડો ઉડો.
હા, 25% આબરૂ હતી એ કાઢી નાખી. ઓમ હું ગોબરે નાડું.
તમે ગોબરે નાખશો તો એ સમાધાન નહીં થવા તો.
હું ગોબરાઈ નાખતા હોઉં તો ગોબરી સમાધાન કરશી.
ગોબરાઈ હોય નહીં કરે. ઈ તો જો હવે તું તાર મને કને અલ્યા ટકો મને પાડ્યો હોય શીખવાય. તારા તારા પાકમાં જ રહેવાનું આમાં કાંઈ તો પાછી નો શું
તું એના આવતો તારા પગ કાપી કાઢજો મને.
ઓય આયો તો હાથ વાસુડી પડતા કર્યું કોઈ.
હારું હાલો તાર જો.
હારું.
તો સમાધાન નહીં શું ગોબરાઈ નારવા જાય છે. આ સાહેબ બે ચમ મન મેલી મીડિયા રે.
અમે તો
મન તો મારો તો તમે ચમ મેલી ઉડી?
આજુ અમે બેન ખાલી જોયું તો નહીં ગૌતમ, વંચવા માર પડી.
પોપટજીને તો પછી ગોબરેજીને હાથ બાજુ પછી ઓમ પેલા થાપડા. આ ચેણું ટેણી
તો અહીંયા માર ખાઈને આવે છે ને ઓય રી કાઢે છે, પણ હમણાં તો મારો હાથ ઉપડી ગયો.
આ ટેણીયું મન જાય છે. આ
હો ગૌતમ યાર, તારે અહીંયા ના મારા ઈ મોટા કેવરો.
આ જાણું છે, સમજાવો ને તો હું પછી.
હવે તમે પેલા બે ની માર ખાઈને આવો ને ઓય રી મત કાઢો, નેહરવા વાળી કરો છો જો જાતા હોય.
તમે પેલા મને હાથવા આયા હતા.
એ તો અમારી ભૂલ થઈ છે કે અમે તમને હાજ્યા અને તમારા કોણ છે ની સમાધાન કરવાના? અમને તો ચેવા કૂટ્યા છે ઊંધા કરી કરી.
તમે મારા હારે આવો એટલે ગોબરાજીને હાથવા.
અમારે આબુ નહીં હવે તમારે જો.
તમને આબુ પડશે, તમે મન માર
હેતર હેડ હેડ ગૌતમ.
એ હાથમાં જ આવવું પડશે.
આપણા ગામમાં ગોબરા એકલા મેન ખેલાડી છે ને ગૌતમ? જેમ કે અહીંયા સિવાય બીજું કોઈ સમાધાન કરવાની અહીંયા કાંઈ નહીં.
નહીં.
જેમ કે એ મોટા મોટા કિસ્સાને ગોબરે મટાડી નાખી વાસે અને મારવાનું તો કઈ પાસા જ નહીં પડતા.
બહાર જવાની એની.
થાપાવાનું તો ગમે એમાં મારે કોણ.
હવે ગમે એવા મહિના.
હળો દારીએ હવે હાથ દાવ.
સમાધાન કર્યું ને કાળિયા લા નિંજા હે તમે તો તમારથી સમાધાન ના તો ચાલ તો હાબકાઈ પેજ પડે ગોબરે ઈ સમાધાન કરી આલે, બીજું કોણ કરે?
ગોબરાઈ ગોબરાજી.
હે.
જો જ્યાં સમાધાન કરવા.
જોઈ ને આપણે પેલા જતા
માર ખાઈ માર ખાને ખરસાને કઈ સમાધાન જ ના મટ્યું.
આ આપણા ગામમાં સમાધાન છે ને હીરો કરો તમે પેલા.
તમે કરવા જતા હતા ને મન તો લઈ ગયા નતા જતા તો.
અમે જ્યાં તા ગોબરો ખરી આજે પોપટાઈ કો કુટ્યા ને બરાબર ના.
આજે પાણી પીધું.
અને હન થઈ ગયા.
અમે હાથા જ.
અલા, કોઈ બીજું બીજું કોઈ ઊંચું જ નહીં. શોર શોર કરે આખો દાડી.
આ શું શું ગોબરાજી, તમે છો તો તમારો
અલા, છોકરા કેમ
આ તો હીરો કે અમારે આપવું છે સમાધાન જોવા.
ફોન બીજું કોઈ લાવજે, આખો દાડી ગેમ જે કરે.
પણ પેલા નીરેન જગબેન હોય
પણ મન મિલીને ઉડી હેડ્યા.
કોઈ
વાપરો ખરી તમે આગેવાન. નીરેન જગબેન હોય ને કુટ્યા છે ને.
આડા પાડી આડા પાડી પાડી કૂટ્યા છે, બરાબર.
તા પાડી પાડી. વાત જ બીજી વાત કરો તમે.
તારી પછી ઈ તો પછી અમારા ને પછી આડા પાડી પાડી કૂટે ટમો કરી.
ઓય. અને હવે ગૌતમ બે ઓન તાચીને પેલા અમારા ટ્રેક્ટર પર ખબર છે.
એ વાતો મત કરો, ઓલી કરો સમાધાન નહીં આપણે.
અને હવે અત્યારે આપણે પેલા આપણે આગેવાન એવા તમે મેન આગેવાન હોય ને, અમને તો ખબર જ છે કે તમે મેન આગેવાન છો, પણ તોય પેલા નીરાનું જગાનું સમાધાન કરો.
આ હોય આડો પાડી ગયો વળી કૂટ્યો છો.
પણ અહીંયા અહીં તો અમે ખાલી હાર્યા આવા, તમારે ખાલી સમાધાન કરવાનું છે.
હારું તો આપણાથી ભલે.
જેમ કે જો ઈયન મો ઈચ્છો ખાલી કોક પેલું થોડું કરે ને.
ઓટી પડી ગઈ છે.
ઓટી પડી ગઈ. ઈયન ઈચ્છો ખાલી જમીન ઈયન પગ મેળવાના તરત લડાક ચાલે.
હાલો તારે ઈએ જોવા કે ચેવું સમાધાન છે.
હેડો.
આ છોકરા તાજો તો મત પકડો છે, બરાબર છે.
હે?
આ ચાલુ શાક ખાધું.
એ શાકની મત પૂછો, ઓલી આપણે સમાધાન
આ પૂછવું પડે કે ચાલો ખાધું લે. બુરિયા ખાઈને આવ્યા છે આયો ના.
એ તો ડેલી બટાકાનું ખાય છે.
ડેલી બટાકા.
આદત પડી છે એને ખાવાની.
બટાકાનું ખાય ને તેમાં બટાકા જેવો થઈ ગયો.
આ પોપટાને તો કઈ બટાકું બટાકા બહાર નહીં હાલતો એમના તેમાં.
પોપટાઈ તો શીખશું ખાઈને આવી રહ્યા.
ચાર પર હે છોકરા.
આ પોપટાઈનો હભળો ખરી તમે. પોપટાઈ બધાને પૂછે છે કે તમે શાનું શાક ખાધું? ઈયન તો ડોશી ઈયન બે ટક રેગણે બાપ બાપીને ખવડાવે.
બટાકાનું ડુંગળીનું ખાઈને આવ્યો હું.
ઓય ખાઈને આયા.
ડુંગળી આજ ભૂલી ચૂકી બે ચાર ભાભી કોક ખવડાવ્યું છે.
કોકના મોઢે સુરી ના આયા છે.
શિમલા મરચાં તળીને એટલે ખાવાની મજા આવે.
એટલે કાળુજી તારે હરતા નથી સુરી જો કે હું લાલ પાક કે તમે લાલવા આવું બને અને ઘરમાં ઘરમાં ચોપટે લાલ પાક ખવડાવ્યું.
અને એની વાત તમે આગેવાન છો ને તો એ ચોરી કરવા જીતે ને તમે પકડ્યા નહીં.
ચાલ્યા એ તો કશું ના શું કઈ ખાધું છે રે એટલે.
એ હોભળો, એની દાવત કરી પણ સમાધાન જેમ તમ કોઈ નહીં થાય સમાધાન.
એટલે એ તો થઈ જાય છોકરા, બદામ પડી થઈ જાય.
એ છોકરાને
બાજુ થાય. અરે એ પેલા ચોકન છે એ.
આમ હેડ્યા છે. નક્કી ઓલા બે ભાઈઓનું સમાધાન કરવા આયા છે
અરે પેલા બે ચોકન જાય છે.
હવે મને જા દે રાત સમાધાન કરશે એને ખાલી જમીન નું કરી તો તરતમાં ઝઘડો જ થઈ જાય.
અરે કોણ આવ્યું વળી બીજું?
કાળુજી.
હા.
સમાધાન બીજું કરવા આવશો?
હવે આ કીધું પૈયા પૈયાનો ઝઘડો છે તો કીધું લા સમાધાન કરવા.
યાર ખાલી બાજુ
સમાધાન આપણે કરવાનું છે, આપણે છે વાત.
મેન આગેવાન છે ને આપણા ગામના, ઈયન હાજર છે.
તો યાર જમીન
મારી તો કોઈ આબરૂ જ નહીં રાખતા આ બધા.
મને તો ઝઘડો થઈ જાય.
ઓવે.
પોપટ તમારી આવડી શોખીન હોય છે પછી જો.
ગોબરાજી? કરજો તો આપણે.
આ જેમ બે
અરે પેલા લડાઈના વસોડ આવજો.
હેડો કે.
એ આગેવાન પડું નહીં રે પછી બે બરાબર છે. સીધી રીતે મોડી શક્યો બાકી પાપડા વાળી.
હું માગું લે.
આગેવાન, આ માર મમ્મી ચા પગ મેલો ને માર તમે ચા પગ મેલો ને સમજાવું
આવો તમે આગેવાન.
તમારે હવે સમાધાન કરવાનું છે, શું કરવાનું?
નથી કરવાનું.
નાચે કરવાનું આ તો એમ કહે છે.
અલે અફળો કે.
જે કર્યું તો આબરૂ જાય.
આ મારું અપરતા નહીં, મારા વડે થાપા પડે.
અલા
આ તો જગા તું હમણાં
આગેવાન, હવે છે ને તમે તમારી રીતે વન બેન સમજાવો હળો.
આપડા
અમે હવે કોઈ નહીં કર્યું.
અરે મોસલો આવ્યો હોત તો સારું હતું.
મોસા નહીં જરૂર આગેવાન ના દે.
જો, મોસો
વન બેન થઈ જાય ને તો છે ને મોસામાં જ આપણે બેસીને સમાધાન.
હવે તો હાચી વાત છે. તમારે બેન છે ને કેમ ઝઘડા નહીં મળતા? કેમ તમારે ઝઘડા નહીં મળતા?
આગેવાન, તમે તમારી રીતે હવે સમજાવો ને યાર.
હું તમે
અલ્યા તમે યાર યાર કે છે, મોલ જ નહીં હાલતું.
ના ના ગોબરાજી.
હા. તમારે કેમ ઝઘડા નહીં મળતા એમ કહે છે?
અરે માર પર પગ છે ને મિલે એમ તો.
અરે તો ચાલે.
લે
માર લગાડે બોલો.
શું કરવાનું છે બોલો?
બોલો.
એનું બૈરું કે જો એમ કરે છે.
અરે મોટા ભાઈઓ નહીં.
તે માર મજા બુરા નો સાથે.
તું તાર પૈયે પૈયે તાર પૈનું
હવે છે ને જુઓ ભાઈ.
આપણને તો મોકો જ નહીં મળતો.
ભાઈનો કહારો સમજે.
કરવાનું. એક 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 કામ કર્યું, એક એકની બધાય પટકો આમ કરું. હવે અલે એ ખાઈ છોકરા તમારે ઘર કરવાનું છે.
હપકાવજો, હપકાવો આગેવાન.
તમે બાજરી દો તો માર
અરે બાજરી બંધ બેસ.
બંધ થઈ ગયો.
તમારે સમાધાન કરવાનું છે કે નહીં કરવાનું?
નહીં કરવાનું.
એ
જો નહીં કરતો મુશે.
અરે આ તો આવશે. જો શું છે ખબર છે? કઈ હળી મળીને જો તો છોકરાને કોઈ ખગા કરેક ના કરે.
કરે.
અરે તો આ કોક કે કે હું એકલો છે બધું.
પણ તમે યાર આગેવાન છો.
હાલી હાલી તમારે બે પૈસાને ભાગ હરખો હરખો છે, બરાબર છે?
તમે સમાધાન કરવાનું છે.
આ લીલો છે કે લે આ લીલો.
આ લીલો.
હે?
તો હવે છે ને તમે હવે છે ને ઓલાવો હાથ, તમે બે હળી મળીને રહો. ભાઈ ભાઈનો કહારો ભાઈ સમજે, બીજું કોઈ ના સમજે.
બીજું કોઈ ના
સમજ્યા? અને થોડા ઘણો કહારો તો હવે તમારે છે ને અને ભૈયા ભૈયા ઝઘડા ના હારા.
સમજવા વાળા ના સમજવા વાળા હા, ના હારા.
કજી આવું લડાતા ના.
ઉવે.
ઓય, કદી ના લડાતા. બરાબર છે. ભૈયા ભૈયાને ના લડવરાય, બરાબર છે. અમે તમ નહીં લડાવતા અમે? હે, કેમ નહીં લડાતા?
લડવા આવેલો છે દાડી.
ભૈયા ભૈયા રાગ રાખવાનો છે, બરાબર છે.
તું એ કજી હવે લડવા બળવા આવતું નહીં.
એને વળી ખાલી જેવું મોઢું છે અને વળી
અને આપણે તમે તો જગા તમે મોટા છો ના ચેણો છે.
હા.
તો સમજી.
એટલે તમે તો મોટા સમજો ના તો ચેણો છે એટલે ઈ તો
કોઈ ના સમજાય તો એના રીતે કરે છે.
અને ઈ તો બોલે તો આપણે થોડા ઘણું ખમવું પડે, ભાઈ ભાઈનું ખમે.
હા, ખમવું પડે.
બીજો કોઈ ના ખમે, સમજ્યા?
અરે બચાવવામાં આવજો એને તો હવે કોક ખાઈ જાય, બરાબર છે.
અને આ કેવું પડ્યું છે અહીંયા?
તારે બે અમારે તમારે બે ભાઈઓનું સમાધાન છે. તમારે અરજી ના લડાવવાનું, બરાબર છે? અને જમીન ભેગો ભાઈ હિસાબ રાખવાનો, મોટો ભાઈ રાખે, નાનો ભાઈ રાખે, બરાબર છે? હે રાખવાનો ક્યાં રાખવાનો?
ગોબરાજ, મોટા ભાઈ કણ હોય ને એટલી કણ હારું.
હા.
કેમ કે ચેડા ભાઈને હોય ને તો હારું ના લાગે એટલું બધું. સમજ્યા કે નહીં?
મોટા ભાઈનું હંમેશા માનવું પડે, બરાબર છે? એ મોટો ભાઈ હારા હારું કહેતો.
બોલો, હવે હળી માળીને રહો બે.
બોલો.
હે, હારું હારું, તાર તો એ વાત નહીં તમારે.
અરે આપણી અમે બધા ભાઈઓ છે, અમે બધા ભેગા મળી ગયા છે અને બધાને ભેગું મળી જવું પડે.
અમે ચાર ભાઈ છે, અમાર મોઢે
એ વાતની ખબર લીધા લે બહાર નીકળો હેડો. હવે કદી લડાતા ને પાછા એ નહીં લડાતા. જય માતાજી મિત્રો, આ વિડીયો અમે ભૈયા માટે બનાવ્યો હતો અને અમે જોયા છે કે ઘણા ભાઈઓ લડતા આવશે, જમી હારું ને ભાગ હારું ને, એટલે એ બધો વાત ભૈયા માટે તો આપણે નહીં કાઢું છે.
વાત હાચી.
અને આ બી વિડીયો બનાવ્યો છે ભૈયા માટે સ્પેશિયલ, અને ગમો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો ને વધારે ગમો હોય તો શેર કરી દો, આગળ વિડીયો કરી દો. બોલો રાધે કૃષ્ણ આથેડા કી જય.
અને વધે ને એટલો જય માતાજી મિત્રો, વધે ને એટલો શેર તમે કરવા ના ભૂલતા.
હા, બરાબર, કરો.
હાલો તાર, તમે તાર હમણાં તો હું તો મારા.